નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા દર્શક મિત્રો જે લોકોના પ્રશ્નો છે, એમની રજૂઆત છે, એમને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ જે એમને ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને સમાજ સાથે જોડાયેલા અને આજની તારીખમાં એમ કહી શકાય કે ખૂબ જ ચિંતાજનક રીતે જે કેસ વધી રહ્યા છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. કાયદાકીય પાસા ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે અને જે આજનો વિષય છે એ ભરણ પોષણનો વિષય છે. જે આપણે ભરણ પોષણ કોણ માંગી શકે તેવો પ્રશ્ન સ્વાભાવિક રીતે દરેક વ્યક્તિને થાય. તો ભરણ પોષણ એક જ્યારે તલાકના મામલા ચાલતા હોય છે, છૂટાછેડાના મામલા ચાલતા હોય છે ત્યારે પણ મેળવી શકાય છે, એક પત્ની મેળવી શકે છે. સાથે સાથે વૃદ્ધ દંપતી હોય તો એ પણ મેળવી શકે છે અને બીજા માનો કે અપરિણિત આપણી જે દીકરીઓ હોય છે એ પણ ભરણ પોષણ મેળવવાનો અધિકાર ધરાવતી હોય છે, બાળકો પણ મેળવી શકે છે. આ ભરણ પોષણના મામલા એ પ્રકારના હોય છે. તો ભરણ પોષણ શું છે, કાયદાકીય પાસા એની સાથે શું જોડાયેલા છે, કોણ ભરણ પોષણ માંગી શકે છે, ભરણ પોષણ મેળવવા માટે એને શું કરવું જોઈએ અને કાયદાકીય રીતે એના દસ્તાવેજ કઈ રીતે બનતા હોય છે, એ તમામ પાસા આજની સાથે આપણે જોડાયેલા પ્રશ્નો છે. એ પ્રશ્નો ઉપર આજે આપણે માહિતી મેળવીશું અને બીજા પ્રશ્નો પણ છે જે દર્શક મિત્રો વારંવાર મને પૂછતા હોય છે, એ પ્રશ્નોના પણ મેમ પાસેથી આજે માહિતી મેળવીશું. અને આ જટિલ અને આજના સમયની જરૂરિયાતના ખૂબ જ મહત્ત્વના મુદ્દા ઉપર આપણી સાથે વાતચીત કરવા માટે આજે આપણી સાથે જોડાયેલા છે એડવોકેટ હેતલ ગાંધી, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
મેમ, આપણે માનીએ છીએ કે ભારતની અંદર લગ્ન જે છે એને પવિત્ર બંધન તરીકે આપણે ગણીએ છીએ, સાત જન્મોના બંધન તરીકે આપણે ગણતા હોઈએ છીએ અને આ બંધન જે છે લગ્નના બંધન, એમાં ખૂબ પ્રેમથી અને ખૂબ ધૂમધામથી આપણે જોડાતા હોઈએ છીએ. અને લગ્ન ગ્રંથિથી જ્યારે આપણે જોડાતા હોઈએ છીએ ત્યારે એકબીજાને એવા વચન આપતા હોઈએ છીએ કે આપણે દરેક એકબીજાની કાળજી લઈશું, સુખ દુઃખમાં સાથે રહીશું, સાથે સાથે બીજા એવા તબક્કા લાઈફમાં જે આવે એમાં પણ સાથે રહીશું, આવા વચન આપણે આપતા હોઈએ છીએ. પરંતુ તકલીફ એ વખતે શરૂ થઈ જાય છે જ્યારે થોડાક સમય સુધી સાથે રહીએ છીએ અને ત્યારબાદ એકબીજાની જે સમસ્યા હોય, એકબીજાની જે આપણે એમ કહી શકાય કે નબળાઈ હોય છે, એ બાબત જ્યારે ધીમે ધીમે સામે આવવા લાગે છે ત્યારે આ સમસ્યાની શરૂઆત થાય છે અને વધારે તકલીફ તો એ વખતે ઊભી થઈ જાય છે જ્યારે આ લડાઈ જે છે એ ખૂબ જ એમ હિંસક સ્વરૂપમાં ધારણ કરી લેતા હોય છે.
અને આવી સ્થિતિ જ્યારે સર્જાઈ જતી હોય છે ત્યારે મહિલાઓ અને પતિ પત્ની જે છે એમની વચ્ચે ખૂબ ખેંચતાણ શરૂ થઈ જાય છે, મામલા કોર્ટમાં પહોંચતા હોય છે અને આ પ્રકારની સ્થિતિ સમાજમાં આજની તારીખમાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. તો આ ખરેખર આ જે વિષય આપણો છે એ વિષયનો હેતુ આપણો એ છે કે જે દંપતીઓ છે એમને સારી રીતે આપણે આ બાબતને અંગે સમજ આપી શકીએ કે આજના સમયની જરૂરિયાત શું છે. તો આ વિષય ઉપર વાતચીત આપ કરી રહ્યા છો, તો સૌથી પહેલાં આપ એ જણાવો કે ભરણપોષણ ખરેખર શું છે?
ભરણપોષણ એટલે એક તો અધિકાર છે, જે કાયદેસરની પત્ની છે એને એના પતિ પાસે ભરણપોષણ મેળવવાનો અધિકાર છે. અગાઉ આપે કહી જ દીધું કે ભરણપોષણ મેળવવા માટે અધિકાર કોને કોને મળે છે, પણ મેન્ટેનન્સ કહીશું કે ખાધા ખોરાકી એ ભરણપોષણ. પણ પહેલા જ તમને કહી દઉં કે કોર્ટનો વ્યૂ એવો હોય છે કે ભરણપોષણ એ એટલું ઓછું પણ ન હોવું જોઈએ કે એને બીજા પર ડિપેન્ડ રહેવું પડે કે ભીખ માંગવા કે કોઈ નીચા કામ કરવા પડે, એટલે એનું પૂરું ના થાય એટલું ઓછું પણ ભરણપોષણની રકમ ન હોય અને એટલી વધારે પણ ન હોવી જોઈએ કે એને પાછું પતિના ઘરે જવાની ઈચ્છા ન થાય. એટલે આ સિદ્ધાંતને ધ્યાનમાં રાખી અને ભરણપોષણ નક્કી થાય છે. ભરણપોષણ એટલે એની આર્થિક જરૂરિયાતો કે ખાવું પીવું, દવા છે, મેડિકલ કે બાળકો હોય તો એને ભણાવવાનો ખર્ચ, એ વસ્તુ જે ચૂકવવામાં આવે એને આપણે મેન્ટેનન્સ કે ભરણપોષણ કહીએ છીએ. એનાથી આગળ કદાચ કોઈ બીમારી હોય તો એ હોસ્પિટલનું ખર્ચ કે એ ખર્ચ, એટલે આ ભરણપોષણ મેન્ટેનન્સ પણ કહી શકાય. એટલે હમણાં તાજેતરમાં એક ચુકાદો જે છ લાખના ભરણપોષણને નામંજૂર કરવામાં આવ્યું એ હાલમાં બહુ વધારે ચર્ચિત છે, એટલે બધા એ જ વિષયને પકડી રાખશે. પણ હકીકતમાં ભરણપોષણ એટલે તમારું મેન્ટેનન્સ થાય કે તમે તમારું ખાવું પીવું, કપડાં લત્તા, તમારું રહેઠાણ અને તમારી માંદગી સહાય, આ બધું જ એમાં કવર થઈ જાય, એને મેન્ટેનન્સ કહેવામાં આવે છે.
મેમ, આપણા પ્રશ્નો ઉપર આગળ વધીએ તે પહેલાં એક સંવેદનશીલ મુદ્દો જે આજના સમયની માંગ છે અને આપણે ચર્ચામાં જોવાતા મળતા હોય છે, પતિ પત્ની જે નવા છે એમની વચ્ચે વાતચીત થતા હોય છે. જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું કે જ્યારે લગ્ન થાય છે, પતિ પત્ની એક થોડાક દિવસનો ગાળો ચાલતો હોય છે ત્યારે એકબીજાને ખૂબ પ્રેમથી નામથી બોલાવતા હોય છે. આપણે સાંભળતા હોય છે કે કોઈ પતિ પત્ની એકબીજાને બેબી કહીને બોલાવતા હોય છે, કોઈ જાનુ કહીને બોલાવતા હોય છે. આ પ્રકારનું પ્રેમ શરૂઆતના દિવસોમાં દેખાતું હોય છે અને જ્યારે આ મામલા એક ખરાબ સ્વરૂપમાં આગળ વધતા હોય છે ત્યારે આ બધા શબ્દો જે છે એક રીતને આપે હવા થઈ જાય છે અને એક મુશ્કેલ તબક્કો શરૂ થઈ જાય છે. તો મેમ, એ જણાવો કે આ સ્થિતિ ક્યારે સર્જાઈ જાય છે?
એકચ્યુઅલી કેવું છે કે આપણા ત્યાં બધા એવું જ વિચારે છે કે લગ્ન કરવા એટલે અત્યારની જનરેશન જે છે, અત્યારની છોકરીઓ છે, એવું વિચારે છે કે ફરવું, એન્જોય કરવું, બધું લાઈફમાં મેળવવું. પણ લગ્ન એ ખાલી એન્જોયમેન્ટ કે રોમાન્સ નથી, એ એક જવાબદારી છે.
જે તમે બે પક્ષકારો કેટલા સમજદારીથી નિભાવો છો એ તમારી એક રિસ્પોન્સિબિલિટી છે. પણ આજના યુગલો જે છે, દંપતીઓ છે, એમને જયારે જવાબદારી માથે આવે ને ત્યારે આ બધા શબ્દો જે તમે કહ્યા ને એ હવામાં નીકળી જાય છે, ખીડ એમની બારીની બહાર જતા રહે છે. કેમ કે લગ્ન એ જ છે, જવાબદારી જ છે. એમાં આ જે સપના હોય છે બધા, ફરવું, એન્જોય કરવું હોય છે, લાઈફના અમુક હોય, દરેકની પોતાના સપના હોય, પણ એની સાથે સાથે તમે લગ્નમાં જોડાયા છો, દાંપત્યમાં કે પ્રભુતામાં પગલા પાડો છો, તો તમારી સાથે જવાબદારી પણ એની સાથે આવે જ છે. ઘણાને એવું હોય કે ચલો હવે અમે દીકરી મટી ગયા, પત્ની બની ગયા, વહુ બની ગયા, બધું ફૂલ એન્જોય કરીશું, આમ કરીશું, અમારું ચાલશે, એવું નથી. એની સાથે સાથે તમારી જવાબદારી એ વધે છે, પત્ની તરીકેની કે વહુ તરીકેની કે બીજા જે રિલેશન છે, તો એ જવાબદારીને પણ એટલી જ સુંદર રીતે નિભાવો. એટલે ખાલી તમારે જે પહેલાના અમુક શબ્દો કેમ ગાયબ થઈ જાય છે એવું નથી કે શરૂઆતમાં એમને જાણ નથી હોતી આ જવાબદારી વિશે, એટલે શરૂઆતમાં હરવું ફરવું એ જ લગ્ન છે અને એ જ છે, મેરેજ કરી લીધા એટલે બધું પતી ગયું એવું નથી. મેરેજ કર્યા પછી જ બધી શરૂઆત છે અને એમાં પણ વિશેષ તો બાળકો થયા પછી જવાબદારી વધી જાય છે. અને જેમ લગ્ન જીવન થોડું આગળ જાય એટલે સ્વાભાવિક રીતે પેરેન્ટ્સ પણ ઓલ્ડ થવાના, વૃદ્ધ થવાના, તો એમની જવાબદારી હોય, માંદગી હોય, દરેક વસ્તુ પેરેન્ટ્સની પણ એ જ આશા હોય કે અમારા સંતાનો અમારી સેવા કરે કે અમારું ધ્યાન રાખે, એટલે જવાબદારીઓ દિવસે ને દિવસે વધતી જાય લગ્ન પછી. એટલે તમે બે પક્ષકારો જે સુંદર રીતે તમે જવાબદારીને નિભાવો સમજદારીથી, એ જ તમારું લગ્ન જીવન કે લગ્ન છે. બાકી આ બધા સપનાઓ બધા લગ્ન પછી આવું કેવું કે આ શબ્દોથી બોલાવા, ઉપનામથી બોલાવા, એ બધું સાઈડમાં જ રહી જાય છે.
જે રીતે મેમ મેં વાત કરી, આપણા પ્રશ્નો ઉપર હજુ આગળ વધુ એ પહેલાં આ સાથે જોડાયેલો, કેમ કે અમારો હેતુ એ છે કે આપણા જે દંપતીઓ છે, જે ન્યૂ પેઢીવાળા છે, એ લોકો આવા શબ્દોથી ટેવાયેલા છે અને સાથે સાથે એમની વચ્ચે ખેંચતાણ વધવામાં વાર લાગતી નથી. તો આ પ્રકારના જે દંપતી છે મેમ, નવા લગ્ન કરેલા લોકો છે જેમની વચ્ચે ખેંચતાણની શરૂઆત થઈ રહી છે, તો આવા તબક્કા સુધી ના પહોંચે તે માટે સૌથી પહેલાં એક એડવોકેટ તરીકે મેમ આપને સલાહ સૌથી પહેલાં શું આપશો, પછી આપણા પ્રશ્નો ઉપર આગળ જઈએ.
જ્યારે લગ્ન કરી અને તમે તમારી લાઈફમાં એક આટલું મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, તો પછી આ કોઈ પણ નાનું મોટું મન દુઃખ કે ઝઘડા થાય તો સીધા કોર્ટ પહોંચવું કે અલગ થઈ જવું એની વાત એ એ તરફ ગયા કરતા તમે બેસીને ચર્ચા કરો, શાંતિથી વિચારો, એકબીજાને સમજો, સમય આપો, અથવા કોઈ પ્રશ્ન એવો છે કે તમારાથી ઉકેલાઈ નથી રહ્યા તો તમારા વડીલોની મદદ લો, તમારા પેરેન્ટ્સ કે સાસુ સસરા. એમાં એવું નથી કે સાસુ છે સસરા છે તો એના સંતાનની તરફેણ કરશે, એ લોકોને અનુભવ છે, એ તમને અનુભવથી શીખવશે. કેમ કે આજકાલ જેટલી ટેકનોલોજીની દુનિયા થઈ ગઈ છે, બધા આપણે ગૂગલથી જ નોલેજ લેતા હોય છે, પણ ગૂગલને અનુભવ નહીં હોય, એની પાસે નોલેજ ચોક્કસ હશે પણ અનુભવ તો આપણને આપણા પેરેન્ટ્સ જ આપી શકશે. એટલે તમારે કોઈ સમસ્યા સર્જાય છે તો વિચારો, વાતચીત કરો. એકદમ ઈગો આવો, ઈગોમાં ઘણાને ઈગો હર્ટ થતા હોય એટલે એકદમ ગુસ્સામાં આવી જઈને તરત નિર્ણય લઈ લે, મારે નથી રહેવું સાથે, હું એકલા રહીશ, મારે આવી રીતે નથી નિભાવવું. પણ અઘરું છે એકલા રહેવું પણ. અને માની લો કે તમે બીજા લગ્ન કરશો તો પણ ત્યાં પણ જો તમારો સ્વભાવ ને નેચર આવો જ હશે તો તમે સેટ નહીં થઈ શકો. એટલે ઘણી બધી વસ્તુ let go કરો, સમજો અને ટાઈમ આપો. લગ્ન જીવન આજે કોઈ સ્ત્રી છે કે પુરુષ છે, અઢાર વીસ વર્ષ પહેલા જે રીતે જીવતો આવ્યો છે, એકદમ ચેન્જીસ તો કોઈ નહીં સ્વીકારી શકે, ધીરે ધીરે જ સ્વીકારશે. એ પછી તમારો જમાઈ હોય કે દીકરી હોય. આજે તમારે તમારા પિતા જે છે ચાલીસ થી પચાસ વર્ષના એક્ઝામ્પલ, એ જેટલું તમને ઘરમાં જે રીતે રાખે, તમે એવી આશા અહીંયા એમ રાખો કે અમારો જમાઈ પણ તો ના, એ એટલી એજનું નથી, એને અનુભવ નથી, એને પણ ટાઈમ લાગશે. અને એવી જ રીતે તમારા ઘરની વહુ જે વીસ પચીસ વર્ષની હોય એની પાસે તમે એવી આશા રાખશો કે મારી મમ્મી છે આટલા વર્ષની, એના જેવું જ બધું કરે, તો એને પણ ટાઈમ લાગશે, કેમ કે એ એને શીખતા એટલો ટાઈમ લાગશે. એટલે તમે સમય આપો તમારા લગ્ન જીવનને, જ્યાં તકલીફ છે ત્યાં વાતચીતથી ઉકેલ લાવો અને ન થાય તો વડીલોની સલાહ લો, ત્યારબાદ જ કોઈ નિર્ણય લો.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી માહિતી આપણને આ જવાબમાં આપી કે let go કરવાની, આપણે થોડીક જતી કરવાની ભાવના આપણે રાખવાની જરૂર છે. સંબંધ આગે આગળ ખરાબ વધતા ના થાય એ માટે ઘણી ચીજો એવી છે જે આપણે ખૂબ જ સાવધાનીથી આગળ વધવાની જરૂર છે, કારણ કે લગ્ન જે છે એ ખૂબ જ વિશ્વાસ ઉપર ટકેલા બંધન હોય છે અને આમાં સંબંધ બગાડવામાં વાર લાગતી નથી. એ ચોક્કસ બાબત આપણે જોઈ રહ્યા છે અને સમાજમાં આગળ આવી રહી છે બાબતો. મેમ, આપણા પ્રશ્ન ઉપર મેમ પ્રશ્ન ઉપર જઈએ તો આજે ભરણ પોષણ જ્યારે મેન્ટેનન્સ ઉપર આપણે વાત કરીએ તો આ મેન્ટેનન્સ કોણ માંગી શકે?
મેન્ટેનન્સ કાયદેસરની પત્ની, બાળકો અને વૃદ્ધ માતા પિતા. બહુ સ્પેશિયલ સંજોગોમાં પતિ માંગી શકે, સ્પેશિયલ સંજોગોમાં જ. હવે બાળકોમાં એવું છે કે પુત્ર હોય બાળક તો એ અઢાર વર્ષનો થાય ત્યાં સુધી ભરણ પોષણ માટે અધિકાર મેળવે છે, અને પુત્રી અપરિણિત છે અને કમાતી ન હોય ત્યાં સુધી. એ અઢાર વર્ષની થાય, નોકરી કરતા થઈ જાય, કમાતા થઈ જાય તો પછી એને ભરણ પોષણ મેળવવાનો અધિકાર રહેતો નથી. વૃદ્ધ પેરેન્ટ્સ માંગી શકે છે ભરણ પોષણ અને કાયદેસરની પત્ની માંગી શકે છે.
હમ ભરણ પોષણ મેમ ક્યારે માંગી શકાય?
ભરણ પોષણ માટે કેવું છે કે એવો કોઈ ચોક્કસ સમય પીરિયડ નથી, પણ તમારો ત્યાગ થયેથી એક પત્ની છે સાથે રહે છે, પછી અલગ રહેવા જાય છે, કોઈ તકરાર થાય છે, કાઢી મૂકે છે કે ઘર છોડીને જાય છે, એટલે જ્યારે એનો ત્યાગ કર્યો હોય એના પતિએ કે એને એવા સંજોગો પેદા કર્યા હોય કે એને ઘર છોડવું પડ્યું હોય, તો એ પછી એમાં કોઈ એવું લિમિટ નથી કે આજે ઘર છોડ્યું તો આજે જ તમે છૂટાછેડા અરે મેન્ટેનન્સનો કેસ ફાઇલ કરી દો. એ પછી એની એના ટાઈમ પર થોડા ટાઈમ પછી ગમે ત્યારે કોર્ટમાં અરજી કરી શકે છે મેન્ટેનન્સ મેળવવા માટે, અને એને બાળકો હોય તો સાથે બાળકોને પણ એપ્લિકન્ટ તરીકે જોડી શકે છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે મેન્ટેનન્સની બી એક રીત છે, કઈ રીતે આપણે માંગવો જોઈએ, તો માનો કે જે રીતે મેમ આપે મુદ્દા કીધા, આજની તારીખમાં જે બનાવ બની રહ્યા છે એને આપણે ધ્યાનમાં લઈએ તો ઘણા કિસ્સા એવા આસપાસના વિસ્તારમાં પણ આપણે જોવા મળતા જતા હોય છે કે કોઈની પત્ની જે છે એ બીજી જગ્યાએ રહેવા જતી રહી છે, બાળકો સાથે જતી રહી છે, અથવા તો એ લોકોના પરિવારના લોકો એમ પણ કહેતા હોય છે કે એમને અહીં રહેવામાં પસંદ પડતું નથી, ઘણા બધા મુદ્દાઓ છે. તો આવા કિસ્સાઓની અંદર મેમ જ્યારે આવા બનાવ બનતા હોય છે ત્યારે પત્ની જે છે એ ભરણ પોષણ મેળવવા માટે સૌથી પહેલાં શું કરે?
પતિ પત્ની જ્યારે અલગ રહેતા હોય અને મેન્ટેનન્સ લેવું હોય એમને, તો એમને કોર્ટમાં અરજી કરવાની હોય છે. એ પહેલા તો સીઆરપીસી એકસો પચીસ મુજબ ભરણ પોષણ થતું હતું, જે હવે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ચુમ્માલીસ મુજબ માંગી શકે છે.
હમ
અને એમાં એના સિવાય પણ જો એની સાથે ઘરેલું હિંસા બની હોય તો એ ડોમેસ્ટિકથી ઘરેલું હિંસાના હેઠળ પણ ભરણ પોષણ માંગી શકે છે. અને એ એને એના પતિની આવકનો ત્રીજો ભાગ એ પ્રમાણે ભરણ પોષણ મંજૂર થતું હોય છે. એના માટે એને ફેમિલી કોર્ટમાં જવું પડે છે, ત્યાં એપ્લિકેશન આપવી પડે, જેમ આપણે કેસ દાખલ કરીએ એમ એક અરજી કરવાની રહે છે અને એ ચાલી જવા ગયા પછી એનું જજમેન્ટ આવે એ મુજબ એનું ભરણ પોષણ નક્કી થાય છે.
હમ જે રીતે મેમ આપે વાત કરી કે ભરણ પોષણ માટે અરજી કરવાની હોય છે, તો આ અરજી કરતી વેળા કોઈ દસ્તાવેજ કે પુરાવા એવા કંઈ રજૂ કરવાના હોય છે ખરા કે આપણે ભરણ પોષણ માટે સીધી સામાન્ય અરજી જ કરી દઈએ છીએ?
ના, ભરણ પોષણ જ્યારે તમે ભરણ પોષણનો કેસ કરો છો એની એપ્લિકેશન ફેમિલી કોર્ટ સમક્ષ, ત્યારે તમારે એ પુરવાર પણ કરવાનું હોય છે કે તમે કાયદેસરના એના પત્ની છો, લગ્ન થયેલા છે, એટલે તમારા સૌથી પહેલા તો ઓળખનો પુરાવો આપવાનો હોય છે. ત્યારબાદ લગ્ન અંગેના પુરાવા, મેરેજ રજીસ્ટર થયા હોય તો એનું સર્ટિફિકેટ, મેરેજના રજીસ્ટર ના કર્યા હોય, જૂના મેરેજ હોય તો લગ્નની કંકોત્રી, લગ્નના ફોટા, બાળકો છે તો બાળકોના જન્મના દાખલા કે સ્કૂલ લિવિંગ જે હોય, એટલે એનો પુરાવો આપવો પડે છે. અને અદાલતો જે છે, કોર્ટ, એ જ્યુરિડિક્શન પ્રમાણે ચાલે છે, એટલે તમે કઈ અદાલતની હકુમતમાં રહો છો એના માટે તમારું ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે એ પણ તમારે મૂકવાનું હોય છે. એટલે એના આધારે એરિયા નક્કી થાય છે કે અમદાવાદ છે કે બીજા કોઈ છે, એટલે જ્યાં તમે રહેતા હોય એ હદમાં આવતી કોર્ટમાં તમે ભરણ પોષણનો કેસ કરી શકો છો.
હમ જે રીતે મેમ આપે વાત કરી કે ભરણ પોષણનો કે આપણા જે હદમાં આવતા વિસ્તારો છે ત્યાં આપણે કરી શકાય છે. દર્શક મિત્રો, જે આપણે તમે જે રીતે મેં માહિતી આપી રહ્યા છે તેને ધ્યાનમાં લેવાની જરૂર છે. કમનસીબ રીતે જે મહિલાઓ અને પતિ આજની તારીખમાં આ પ્રકારની સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે તેમના માટે આજનો વિષય ખૂબ મહત્ત્વનો છે, સાંભળવા જેવો એમના માટે વિષય છે. મેમ, જે રીતે આપે વાત કરી કે કોઈ કેસ કરવામાં આવતું હોય છે ત્યારે કોઈ પત્ની કયા પ્રકારની કાળજી એમાં ધ્યાન રાખે અરજી કરતી વેળા કે એને જે ભરણ પોષણની રકમ છે એમાં અરજી વેળા જ કોઈ તકલીફ ના આવી જાય?
પણ જ્યારે તમે ભરણ પોષણનો કેસ કરો છો ત્યારે તમે પહેલા જ્યુરિડિક્શન ચોક્કસ ચેક કરો. હા, એવું ઘણા કેસમાં એવું હોય છે કે તમારા લગ્ન અમદાવાદ મુકામે થયા હોય, ત્યારબાદ તમે પિયરમાં રહેતા હોય, માની લો કે એક્ઝામ્પલ હિંમતનગર કે પાલનપુર રહો છો, તો તમે ત્યાંની કોર્ટમાં પણ એપ્લિકન્ટ રહે છે કરી શકે છે કેસ અને અમદાવાદની કોર્ટમાં પણ કરી શકો છો. એટલે આ વસ્તુની સાવચેતી રાખો તો કેસ ચાલવા આવ્યા પછી રિજેક્ટ ના થાય. ઘણીવાર જ્યુરિડિક્શનને લઈને રિજેક્શન થતું હોય છે. અને બીજી કાળજી કે માની લો કે તમારો હસબન્ડ જે કામ ધંધો કરે છે કે નોકરી કરે છે, તો એની પૂરતી વિગત, એની જવાબદારીઓ કે એના પર શું જવાબદારી છે ને કેટલું કમાય છે અને તમારા કેટલા ખર્ચા છે, એ તમે બધા એવિડન્સ મૂકો તો એ મુજબ રકમ નક્કી થતી હોય છે અને એમાં વધુ સરળતા રહે છે. જ્યારે માની લો કે ગવર્મેન્ટ એમ્પ્લોય છે તો કોઈ પ્રોબ્લેમ નથી હોતો, કેમ કે એમાં પે સ્કેલ ને બધું નક્કી જ હોય છે, એટલે એની આવક પુરવાર કરવામાં બહુ વાંધો આવતો નથી, એટલે એની આવક પુરવાર થાય એ મુજબ ભરણ પોષણ નક્કી થાય છે. પણ ઘણા કેસમાં ખેતી કરતા હોય કે કોઈ બીજું કંઈ કરતા હોય ત્યારે એવા સંજોગોમાં તમે ભરણ પોષણનો કેસ કરો તો એના નામ પર જે જમીન છે, હવે તો ઓનલાઈન સાત બાર આઠ બધું નીકળે છે, તો તમે એ બધું જેટલા પુરાવા વધુ મૂકશો એટલી રકમ મોટી મંજૂર થશે અને જે તમને વધારે અનુકૂળ રહેશે. જેમ કે પુરાવા કોઈ જ નહીં તો પણ ભરણ પોષણ તો એને એના રેશિયા પ્રમાણે આપવાનું જ હોય છે, એ પછી કોર્ટ અંદાજે નક્કી કરતી હોય છે.
હમ
એક્ઝામ્પલ કે આજે બે માણસને જમવાનું એક ટાઈમનું તો આટલા ખર્ચો થાય, એટલે અંદાજે નક્કી કરીને એ રીતે રકમ ભરણ પોષણની નક્કી કરતી હોય. પણ જ્યારે તમે એની આવકના પુરાવા મૂકો છો, પ્લસ તમારો ખર્ચો, તમારી સાથે પાસે બાળકો છે તો એમના મેડિકલ ખર્ચા છે, સ્કૂલમાં ભણે છે, ટ્યુશન જાય છે તો એના બિલો, એ બધું તમે કેસમાં મૂકો તો તમે ખર્ચો બતાવી શકો કે મારે હું આટલો ખર્ચો હું એકલી સિંગલ પેરેન્ટ્સ કરું છું, એ કોર્ટ એના ફાધર પાસેથી અપાવે. તો જ્યારે તમે ક્લિયર હશો તો તમારી અમાઉન્ટ સરખી નક્કી થશે અને તમને એનું વળતર વધારે મળશે.
હમ મેમ, જે રીતે માનો કે કોઈ પત્ની સ્વેચ્છાથી એકલા રહેતા હોય તો એવા કિસ્સામાં, અથવા તો કોઈ કારણસર અલગ રહેતા હોય તો એવા કિસ્સામાં ભરણપોષણ એ માંગી શકે ખરા? માનો કે નોકરી કરતી મહિલાઓ છે, આજના સમયમાં આપણે જોઈ રહ્યા છે, સક્ષમ હોય તો એ ભરણપોષણ માંગી શકે ખરા મેમ?
નોકરી કરતી મહિલાઓ ભરણ પોષણ ક્યારે માંગી શકે કે એના પતિની સેલેરી એના પગાર કરતા વધારે હોય, સ્ત્રી કરતા વધારે કમાતો હોય.
હમ
અને ઘણીવાર નોકરી કરવી એ મજબૂરી પણ હોય છે. હા, સરકારી નોકરી છે, પે સ્કેલમાં એનો સરકારી નોકરી હોય કે એવું હોય તો એને પોતાનું સક્ષમ હોય ભરણ પોષણ કરવા માટે, તો એને ભરણ પોષણની અરજી કરે તો પણ રિજેક્ટ થાય છે, કોર્ટ માન્ય રાખતી નથી. કેમ કે એ જોબ કરે છે એની ખબર તો એના સાસરિયાઓને હોય, એટલે એ પણ એફિડેવિટથી જાહેર કરશે અથવા તો એના જે કોઈ પુરાવા હોય મૂકશે, એટલે કોર્ટમાં સાબિત થઈ જશે કે એ કમાય છે.
હમ
પણ એક નાનું મોટું કામ કરતા હોય તમે, જેમ કે પતિએ ત્યાગ કર્યો છે કે છોડી દીધા છે, તો એ એને પોતાનું ગુજરાન કઈ રીતે ચલાવવું, તો કોઈ નાનું મોટું કામ કરતા હોય, જેમ કે આંગણવાડીમાં નોકરી કરતા હોય પાંચ દસ પાંચ સાત હજાર પગારમાં, તો એ પણ એ એફિડેવિટ પર જાહેર કરી શકે છે કોર્ટમાં.
હમ
એટલે એવું નથી કે થોડું ઘણું રીતે તમે કમાતા હોય તો તમને ભરણ પોષણ ના મળે. ભરણ પોષણ મેળવવાના હકદાર તો કમાતી પત્ની પણ છે, કેમ કે જયારે પતિએ ત્યાગ કર્યો છે તો એને જ્યાં સુધી ભરણ પોષણ મંજૂર નથી થતું, એની રકમ નથી મળતી, ત્યારે થોડું ઘણું નાનું મોટું તો કામ કરી શકે એનું ગુજરાન ચલાવવા માટે.
હમ મેમ, આપ એ પણ જણાવો આપણા દર્શક મિત્રોને કે માનો કે કોઈ લગ્ન થઈ ગયા છે, છૂટાછેડા થઈ ગયા છે અને પત્નીએ બીજા લગ્ન કરી લીધા છે, તો પણ પતિને ભરણપોષણ આપવું પડે છે ખરા?
ના, બિલકુલ નહીં. છૂટાછેડા થઈ ગયા પછી એની જવાબદારી પણ, એ છૂટાછેડા પછી બીજા લગ્ન ના કર્યા હોય તો અમુક સંજોગોમાં માંગી શકે છે, પણ જો એને બીજા લગ્ન કરી લીધા છે તો હવે એનો જે પતિ છે એની જવાબદારી પતે છે, એટલે બને છે. એટલે અગાઉનો જે હસબન્ડ છે એ ભરણ પોષણમાંથી મુક્ત થઈ ગયો ડાયવોર્સ થયા પછી.
હમ એક પ્રશ્ન મેમ વારંવાર મારી પાસે આજે આવ્યો છે કે અમુક લોકો એવું ઈચ્છતા હોય છે આજની તારીખમાં, કેમ કે ભાગદોડ ખૂબ હોય છે કાયદા કાનૂની બાબતમાં, તો અમુક લોકો એવા ઈચ્છતા હોય છે કે વળતર જે છે ભરણ પોષણની રકમ એક જ વખત આપી દઈએ, તો એવું શક્ય છે મેમ?
એ ક્યારે શક્ય બને કે બંને જણા સમાધાન દ્વારા નક્કી કરે. માની લો કે સ્ત્રી મેન્ટેનન્સ માટે કેસ કરે છે ભરણ પોષણ મેળવવા, અને એના હસબન્ડ કોર્ટમાં હાજર થઈ અને પોતે સંમતિથી એક રકમ નક્કી કરી દે કે એક્ઝામ્પલ માની લો કે પાંચ હજાર માસિક ભરણ પોષણ નક્કી કરે છે, તો કેટલા પૈસાની એફડી કરો તો એટલું વ્યાજ એને મહિને મળી રહે.
હમ
તો એ રકમ એ બંનેની સંમતિ પર ડિપેન્ડ છે કેટલી રકમ લેવી અને આપવી.
હમ
અને બંને જણા એગ્રી હોય કે બંનેને રોજ કોર્ટમાં આવવું ના પડે દર મહિને તારીખે તારીખે, એ રકમ ચૂકવી અને બધા હક બેન જતા કરે ભરણ પોષણના, અને જો સાથે નથી જ રહેવું તો ડાયવોર્સ લઈ લે, એટલે એ એલિમની એને ચૂકવી આપે તો એ એના વ્યાજમાં પણ સેટ થઈ જાય.
હમ
અધરવાઇઝ એમને જે કરવું હોય, એટલે એક ચોક્કસ રકમ નક્કી કરીને બંને પક્ષકારો ઈચ્છે તો પણ એ વસ્તુને સમાધાનથી પૂરું કરી શકે છે. એટલે જરૂરી નથી કે ભરણ પોષણનો કેસ દાખલ કર્યા પછી જજમેન્ટ આવે ત્યાં સુધી તમારે રાહ જોવી. બંને પક્ષકારો પોતાના મનમેળે કે ઘરમેળે કે સંબંધીઓના દ્વારા કે કોઈ પણ રીતે કોઈ રકમ નક્કી કરીને પણ કરી શકે છે નક્કી.
હમ મેમ, આપણી પાસે સવાલ ખૂબ છે, સમય ઓછો છે, જેથી આપણે ચાર પાંચ સવાલ મારી પાસે ખૂબ અગત્યના અને જે વારંવાર પૂછાતા હોય છે સામાન્ય ઓડિયન્સના એવા પ્રશ્ન છે, જે આપ એક એક લાઇનમાં જવાબ આપો તો આપણે બધા ક્વેશ્ચન જે છે મારી પાસે એ આવરી લેવાશે. એક તો પ્રશ્ન મેમ મારી પાસે એવો આવ્યો છે કે પતિ માનો કે બેરોજગાર હોય તો એ ભરણ પોષણ આપવા બંધાયેલો છે ખરા મેમ?
હા, બંધાયેલો છે. એ સાધુ થઈ ગયો હોય, ના કમાતો હોય તો પણ એને ભરણ પોષણ તો આપવું જ પડે.
હમ અને ભરણ પોષણની રકમ કઈ રીતે મેમ નક્કી થાય?
એ પછી દૈનિક જરૂરિયાત મુજબ. એ કશું લગ્ન કર્યા છે એટલે એની જવાબદારી બને છે કે એની પત્નીનું ભરણ પોષણ કરવું.
હમ
પછી એ નોકરી છોડી દે, સંન્યાસ લઈ લે, કંઈ પણ કરે, એ કશું કમાતો નથી તો પણ દૈનિક જરૂરિયાત મિનિમમ એને બે ટાઈમ જમવાનું જે ખર્ચ હોય, નિભાવ ખર્ચ, એ તો એને ચૂકવવો જ પડે.
હમ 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 અને ભરણ પોષણના કેસ મેમ છે એ કેટલા સમય સુધી ચાલતા હોય છે એક અંદાજ મુજબ?
જનરલી એક થી દોઢ વર્ષની અંદર પતી જતા હોય છે. અને મેઇન આપણે આગળના એમાં પણ વાત કરેલી કે ઘણી વખત એવું હોય છે કે યોગ્ય સરનામું નથી હોતું, એટલે નોટિસની બજવણી નથી થતી. એટલે યોગ્ય રીતે નોટિસ બજવણી નથી થતી એટલે કોર્ટમાં વધારે ટાઈમ લાગે છે. બાકી જે રીતનું કોર્ટનું ભારણ છે છતાં પણ ક્રિમિનલમાં ભરણપોષણને ગણવામાં આવે છે અને બીજા બધા સિવિલ કેસોને એ બધા કેસોની સરખામણીમાં બહુ ઝડપી ચુકાદો આપી દેવામાં આવે છે. અને એમાં આગળ વચગાળાની પણ જોગવાઈ છે, એટલે બે કે ત્રણ મુદતમાં જ તમારે વચગાળાનું ભરણપોષણ પણ મંજૂર થઈ જતું હોય છે, એટલે બેનને આર્થિક રીતે તકલીફ ના પડે.
ભરણ પોષણની રકમ મેમ ક્યારે શરૂ થઈ જાય? કેસ કર્યા પછી તરત ચાલુ થઈ જાય કે એમાં સમય લાગતો હોય છે?
ના, જો એમાં વચગાળાની અરજી મૂકી હોય, ઇન્ટ્રીમ કહેવાય એમને, તો એ ઇન્ટ્રીમની પહેલા હિયરિંગ થાય અને પછી અમુક રકમ કોર્ટ નક્કી કરે.
હમ
પણ એ એમને રકમ ક્યારે મળે? એમને જે તારીખે અરજી દાખલ કરી, કેસ દાખલ કર્યો હોય એ તારીખથી નક્કી થાય છે રકમ. કેસ ગમે ત્યારે ચુકાદો આવે, તમે વીસમાં કેસ કરો છો કે કોર્ટનો કેસ બાવીસમાં પૂરો થાય છે, છતાં પણ એનો ગણતરી તો જે તારીખે ચાલુ થયો કેસ તમારો, જે તારીખે તમે દાખલ કર્યો એ તારીખથી, અરજી કર્યાની તારીખથી જ પક્ષકાર એટલે સામાવાળાએ ચૂકવવાના રહેશે.
હમ એક પ્રશ્ન મેમ મારી પાસે એવો પણ આવ્યો છે કે ભરણ પોષણની રકમને વધારી શકાય છે ખરી?
હા, વધારી શકાય. પરિસ્થિતિ, સમય સંજોગો બદલાય તો વધારી શકાય. જેમ કે મોંઘવારી વધતી જાય છે, ભરણપોષણ મંજૂર થયું હોય ત્યારે બાળકો નાના હોય, પછી સ્કૂલમાં જતા થાય એટલે તમારો ખર્ચો વધે અને સામાવાળાની આવક વધે.
હમ
આ બંને સંજોગો દરમિયાન તમે ભરણપોષણ વધારો ને ઘટાડો બંનેમાં અહીં અરજી થાય છે. વધારો પણ માંગી શકો ને એ જ રીતે સામાવાળા ઘટાડાની પણ અરજી કરી શકે. જેમ કે વૃદ્ધ થાય, નિવૃત્ત થાય તો એનો જે સેલરી છે એ પેન્શન ઉપર થાય એટલે અડધી ઓછી થઈ જાય, એટલે ભરણપોષણ ઘટાડા માટે પણ એ અરજી કરી શકે છે.
હમ મેમ, આ જે વળતરની રકમ સમયસર આપણે જેમ કે આપણે મેન્ટેનન્સની રકમ સમયસર ના મળતી હોય તો શું થાય?
એના માટે રિકવરી દાખલ કરવાની થાય છે ભરણપોષણની રકમ માટે. અને ત્યારબાદ જો એના પતિ એ રકમ નથી ભરતા તો પછી વોરંટ નીકળે છે અને વોરંટ બાદ એને જેલની સજા કરવામાં આવે છે.
હમ
એટલે જેટલી રકમ પ્રમાણે એની સજા નક્કી થતી હોય છે, કેટલા દિવસની જેલ.
હમ એક પ્રશ્ન મેમ એવું પણ છે જે હું ફરી વખત આવ્યો કે નોકરી કરનાર મહિલા અથવા તો એની પાસે ખૂબ સંપત્તિ છે અને કોઈ સંજોગો કમનસીબ રીતે બે છૂટા રહેવા લાગ્યા છે, તો આવી મહિલાઓ જે છે મેમ એ પણ વળતર માંગી શકે છે ખરી?
એ ડોમેસ્ટિક હેઠળ વળતર મળવા પાત્ર છે. જ્યારે મેન્ટેનન્સમાં એ કમાતી હોય તો માંગવામાં તો દરેકને અધિકાર છે, કોર્ટ પર ડિપેન્ડ છે કે મંજૂર રાખવું કે નહીં. જેમ કે એનો હસબન્ડ કોઈ મોટી જોબ કરતો હોય, લાખ દોઢ લાખ ઉપર સેલેરી હોય અને મહિલા વીસ પચીસ હજારમાં નોકરી કરતી હોય ક્લર્કની કે ગમે તે કોઈ બી, તો નાની નોકરી કરે એટલે એના વૈભવી જીવન મુજબ કે સ્ટેટસ મુજબ માંગવા માટે અધિકાર છે એને, પણ એને પુરવાર કરવું પડે ને કેસ ચાલી જાય ત્યારબાદ નક્કી કોર્ટ ડિસિઝન લેતી હોય છે. એટલે એવું નથી કે નોકરી કરનાર મહિલા ભરણપોષણ ન માંગી શકે, માંગી શકે, પણ એની આવક અને એના પતિની આવક પર ડિપેન્ડ છે. કેમ કે નોકરી કરવી એ એને ત્યાગ કર્યા પછી એની મજબૂરી છે કે એને નોકરી કરવી પડે છે.
હમ
આગળ સંજોગો જતા નોકરી છૂટી જાય છે તો તો પણ એનું મેન્ટેનન્સ તો એના પતિએ જ ચૂકવવાનું રહેશે.
હમ એક પ્રશ્ન મેમ મારી પાસે હમણાં હાલ આવ્યો. પ્રશ્ન મેમ એવો છે કે પતિ પત્નીને રાખવા માંગે છે, દરેક શરતમાં રાખવા માંગે છે, બાળકોની જાળવણીનો પ્રશ્ન હોય કે બીજા પ્રશ્નો હોય, પણ પત્ની રહેવા ઈચ્છતી નથી, તો આવા સંજોગોમાં પણ વળતરનો મામલો મેમ આવે છે ખરો?
મેન્ટેનન્સ તો તો પણ ચૂકવવું પડે. દરેકને સ્વતંત્રતા છે સાથે રહેવું કે ન રહેવું. એટલે ભરણ પોષણ તો મેઇન.
હમ
અમારા ત્યાં કોર્ટમાં પણ આ જ ક્વેશ્ચન આવે છે, જ્યારે એકસો પચીસમાં એના પતિને સાસરિયાઓ હાજર થતા હોય કોઈ બી, તો અમારે તો રાખવી છે પણ બેન એને નથી રહેવું, તો પણ ભરણ પોષણ આપવાનું. આ સવાલ દર દિવસે એકવાર તમને સાંભળવા મળે જ છે. પણ તમે લગ્ન કર્યા એટલે કાયદેસર ભરણ પોષણ માટે તમે બંધાયેલા,
લગ્ન કર્યા એટલે ભરણ પોષણ આપવા માટે ચોક્કસપણે દરેક વ્યક્તિ બંધાયેલા છે.
કાયદેસર ભરણ પોષણ આપવા માટે બંધાયેલા.
દરેક પતિને આ બાબત ધ્યાનમાં લેવા જેવી છે કે લગ્ન કર્યા એટલે ભરણ પોષણ જો તબક્કા તકલીફ ઊભી થઈ તો ચોક્કસ ચૂકવવાનો છે, એનાથી બચી શકાય એવી સ્થિતિ નથી, વિકલ્પ નથી. મેમ, આજની તારીખમાં આ સ્થિતિની અંદર કોઈ પણ વ્યક્તિ ના પહોંચે, દંપતી ખાસ કરીને આજની તારીખમાં લડાઈ ઝઘડાથી બચી શકે એના માટે મેમ એક લાઇનમાં અથવા તો બે લાઇનમાં આપનો જવાબ આપવો હોય ન્યૂ જનરેશનને, તો આપ શું જવાબ આપશો મેમ?
તમારે ભરણ પોષણને આટલા સુધી ના પહોંચવું. બધા જ લગ્ન કર્યા છે તો મેચ્યોર થઈને ડિસિઝન લો, સાથે રહે. કોઈ સમસ્યા એવી છે કે જે તમે સુલેહથી સુધારી શકો છો તો એનું નિવારણ કરીને સાથે રહો. અધરવાઇઝ નથી ફાવતું તો અલગ થઈ જાઓ. અને પત્નીને જ ખબર છે કે એના પતિની આવક કેટલી છે, તો એ મુજબ એલિમની નક્કી કરીને છૂટા થઈ જાઓ. કોર્ટને કે અમને ખબર નથી કે એ કેટલું કમાય છે, તો વર્ષો કોર્ટ કેસ ખેંચાઈ જાય એના કરતા સ્વીકારી લો, એક્સેપ્ટ કરો, જો તમે let go નથી કરી શકતા તો.
હમ દર્શક મિત્રો, મેમે આજે આપણા વિષયની અંદર ખૂબ ઉપયોગી વાત કરી અને એનો સાર એ નીકળે કે આ તબક્કો કોઈની લાઈફમાં પણ ઊભો ના થાય એવો અમારો હેતુ રહેલો છે. કેમ કે આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે લગ્ન સાત બંધનના આપણે ગણીએ છીએ અને સાત બંધન તરીકે ગણીએ છીએ, તો આ બંધનમાં બંધાઈ રહીએ અને પોતપોતાની જવાબદારી અદા કરે તો એના કારણે સમાજમાં સન્માન પણ વધતું હોય છે અને આપણે બાળકો પ્રત્યેની જવાબદારી પણ સારી રીતે અદા કરતા હોઈએ છીએ. ઘણા પ્રશ્નો દરેક વ્યક્તિની લાઈફમાં આવતા હોય છે, પરંતુ એને ખૂબ સાવધાનીથી આગળ વધીએ, વિશ્વાસ સાથે આગળ વધીએ તો એ સમસ્યાનો નિકાલ છે. મેં મેં કીધું એ રીતે પારસ્પરિક બેસી અને વાતચીત મારફતે કોઈ પણ સમસ્યાનો નિકાલ લાવી શકાય છે. બિનજરૂરી આપણે વિવાદો ઊભા કરવા આપણા માટે બિલકુલ યોગ્ય નથી. મેમ, આજે અમારી પાસે હજુ પ્રશ્ન છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ કાર્યક્રમની અંદર ભરણ પોષણના મેન્ટેનન્સના વિષય ઉપર વાત કરી રહ્યા હતા, જે ખૂબ જટિલ સમસ્યા તરીકે આજે ઉભરી રહી છે. પરંતુ જે રીતે આપણા એડવોકેટ હેતલ મેમે કીધું, ભરણ પોષણ સુધી મામલો ના જાય તે બાબત ઉપર આપણે ધ્યાન રાખવાની જરૂર છે. પતિ પત્ની વચ્ચે નાના મોટા ઝઘડા થતા હોય છે. આપણે દાખલો છે કે જ્યારે વાસણો વધારે હોય છે ત્યારે કોઈ પણ રીતે સાચવીએ તો પણ એ એનો અવાજ થતા હોય છે. એ રીતે આ બાબત રહેલી છે અને આ બાબતને આજે ટાળવાની જરૂર છે. તો આજે આપણે ભરણ પોષણના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.